મિત્રો, સુદર્શન ચક્ર એ વિશ્વનું સૌથી શક્તિશાળી શસ્ત્ર છે, જેણે વિશ્વમાંથી ઘણા દુષ્ટ અને પાપીઓનો નાશ કર્યો હતો. મહાભારતની વાતોમાં સમય રોકવો હોય કે શિશુપાલની હત્યા હોય, આ ચક્રએ ભગવાન કૃષ્ણને ઘણો સાથ આપ્યો હતો. પરંતુ એક દિવસ અચાનક આ ચક્ર ક્યારે ગાયબ થઈ ગયું અને ત્યારથી એક જ પ્રશ્ન ઊભો થાય છે કે આ ચક્ર ક્યારે ગાયબ થઈ ગયું હશે? તો મિત્રો, આજે તમને જણાવીશું કે આટલું શક્તિશાળી ચક્ર ક્યાં ગુમ થઈ ગયું હતું. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર તે વિશ્વનું સૌથી શક્તિશાળી હથિયાર છે. આ કોઈ સામાન્ય હથિયાર નથી. આ એવું શસ્ત્ર હતું જેણે દુશ્મનને એક જ ક્ષણમાં ખતમ કરી શકે છે. આ ભગવાન વિષ્ણુનું શસ્ત્ર હતું, જેને ભગવાન વિષ્ણુ જ ધારણ કરી શકતા હતા. એક એવું શસ્ત્ર હતું જેનું લક્ષ્ય ક્યારે ચૂકી ન શકે, જેના કારણે ભગવાન કૃષ્ણએ અધર્મીઓ માટે સુદર્શન ચક્રને રાખતા હતા. સુદર્શન ચક્ર એવું અસ્પર્શ્ય શસ્ત્ર હતું જે છૂટ્યા પછી લક્ષ્યનો પીછો કરતું હતું. આ બધા ચક્રની સામે આજના મિસાઇલ, રોકેટ ઘણા નબળા પડી જાય અને સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુના મનની વાત સાંભળતા અને તેમનું પાલન કરતા હતા. આ ચક્ર કોઈપણ પ્રકારે પ્રાણ શક્તિ પ્રમાણે ચાલતું ન હતું, પણ તે મંત્ર શક્તિ પ્રમાણે કામ કરતું હતું. આ ચક્રનો ઉપયોગ મારવા માટે થતો હતો કારણ કે ભગવાન વિષ્ણુ તેનો ઉપયોગ વિવેકપૂર્વક કરતા હતા. મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણએ છેલ્લી વખત શસ્ત્રનો ઉપયોગ કર્યો હતો. તે પછી ક્યારેય સુદર્શન ચક્રનો ઉપયોગનો ઉલ્લેખ થયો નથી. મિત્રો, એ પહેલાં તમને જણાવીશું કે આ શક્તિશાળી ચક્ર ક્યાં ગયું, પરંતુ તે પહેલાં ચાલો જાણીએ કે ચક્ર કેવું દેખાતું હતું. અહીંથી આ ચક્રની આકારને લઈને લોકોના જીવનમાં અલગ અલગ વર્ણનો જોવા મળે છે. ઋગ્વેદ અનુસાર સુદર્શન ચક્ર એક ગોળ ચક્ર હતું, જેમાં 108 બ્લેડ હતી. આ ચક્ર ઘણી ઘટનાઓનું અંતર કવર કરી શકે છે. વામન પુરાણ અનુસાર તેનું કેન્દ્ર વીજળીથી બનેલું છે. આ ચક્ર ભગવાન કૃષ્ણની હાથની તર્જનીમાં હાજર હતું, જે સતત ફરતું રહે છે. ઋગ્વેદ અનુસાર ખાલી ચક્ર ન હતું, આ સમયનું એક ચક્ર હતું જે સતત ચાલતું હતું. ત્યારે ભગવાન વિષ્ણુ અને તેમના અવતારો દ્વારા ચક્રને સમયને રોકતા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ અને તેમના અવતારો ચક્ર દ્વારા સમયને રોકતા હતા. માન્યતા અનુસાર જ્યારે ભગવાને કોઈ પાપીનો નાશ કરવાનો હતો ત્યારે તે સમયના ચક્રમાંથી પસાર થઈને દુશ્મનનો નાશ કરતા હતા. પછી ભગવાન વિષ્ણુ આ ચક્રને પોતાની ઈચ્છા મુજબ પ્રગટ કરતા હતા અને એ જ ભગવાને આ સમય ચક્રના રૂપમાં તેનો ઉપયોગ પણ કર્યો હતો. તેથી જ આવું સમય ચક્ર આવ્યું હતું અને ચક્ર દ્વારા શ્રીકૃષ્ણ સમયને રોકી શકતા હતા. આ ચક્રનો ઉપયોગ શ્રીકૃષ્ણ મહાભારતના જયદત્તને મારવા માટે કરવામાં આવ્યો હતો. હકીકતમાં જ્યારે જયદત્તને અર્જુનના પુત્ર અભિમન્યુને કૌરવોએ ચક્રવ્યૂહમાં ફસાવીને અભિમન્યુ સમૂહમાં હત્યા કરી હતી, ત્યારે અર્જુને તેના પુત્રની હત્યાનો બદલો લેવા માટે પ્રતિજ્ઞા લીધી હતી કે પછી બીજા જ દિવસે સૂર્યાસ્ત પહેલાં જયદત્તને મારી નાખશે અને પોતાની પ્રતિજ્ઞા પૂરી કરશે.
અને બીજા જ દિવસે કૌરવની સેનાએ સૂર્યાસ્ત સુધી જયદ્રથનું રક્ષણ કરવાનું ચાલુ રાખ્યું અને અંત સુધી જ અર્જુન નિરાશ થયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની માયાનો ઉપયોગ કરીને સૂર્યને થોડો સમય સંતાડી રાખ્યો. આ જોઈને કૌરવો ખુશ થયા અને અર્જુન નિરાશ થયો. ત્યારે કૃષ્ણએ પોતાની માયા હટાવીને સૂર્યને ફરીથી ઉગાડ્યો. આ જોઈને જયદ્રથ ડરી ગયો અને પોતાની સામે મોતને જોવા લાગ્યો. ત્યાર પછી અર્જુને તેના પુત્રની હત્યાનો બદલો લીધો. તે સમયે કૃષ્ણએ સુદર્શન ચક્ર દ્વારા એક ક્ષણ માટે સમય રોક્યો હતો અને ભગવાનને અને કૌરવને મૂંઝવણમાં મૂક્યા હતા. આ ઉપરાંત જ્યારે અર્જુન મહાભારતના યુદ્ધથી ડરી ગયો અને તે યુદ્ધમાં ભાગ લેવા માગતો ન હતો અને દુઃખી હતો, ત્યારે કૃષ્ણએ તેને કર્તવ્ય વિશે જાણવા માટે ગીતાનો ઉપદેશ આપ્યો. તે જ સમયે પણ અર્જુનને ગીતાનું જ્ઞાન આપતી વખતે શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્રની મદદથી સમય રોકીને અર્જુનને જ્ઞાન આપ્યું હતું. એવું માનવામાં આવતું હતું કે સુદર્શન ચક્ર એ ભૌતિક શસ્ત્ર હતું, જે ફક્ત ભગવાન વિષ્ણુ અને તેમના અવતારો પાસે હતું અને માત્ર તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે પોતે જ જાણતા હતા. પૌરાણિક કથાઓ અનુસાર સુદર્શન ચક્રની ઉત્પત્તિ સાથે જોડાયેલી વિવિધ કથાઓ હતી. શિવપુરાણ અનુસાર તે માત્ર એક ભૌતિક શસ્ત્ર હતું અને તેને વિજ્ઞાન અનુસાર ખૂબ જ શક્તિશાળી અસ્ત્ર બનાવવામાં આવ્યું હતું. આ ચક્રની ઉત્પત્તિ માટે ઘણી પ્રખ્યાત વાર્તાઓ છે. એકવાર રાક્ષસોએ દેવતાઓનું જીવવાનું મુશ્કેલ બનાવી દીધું હતું. રાક્ષસો વિવિધ સ્થળોએ લોકોને પરેશાન કરતા હતા અને દેવતાઓ આવી વસ્તુઓથી નાખુશ હતા. પછી બધા દેવતાઓ મળીને એકસાથે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને રાક્ષસોને મારવા માટે તેમની મદદ માંગી. પછી જ્યારે ભગવાન વિષ્ણુએ તે રાક્ષસોને મારવાનો પ્રયત્નો કર્યા, ત્યારે તેમણે જોયું કે રાક્ષસોમાં એક અનોખી શક્તિ હતી, જે તેમને ફરીથી જીવતા કરી દેતી હતી. અને અંતે ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે હવે ફક્ત ભગવાન શિવ જ તેમની મદદ કરી શકે છે. અને જ્યારે ભગવાન વિષ્ણુએ શિવજી પાસે આશ્રય લેવા ગયા, તે સમયે ભગવાન શિવજી ધ્યાન કરી રહ્યા હતા. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમનું ધ્યાન ન તોડવાનું અને શિવજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવાનો વિચાર કર્યો. ઘણા વર્ષો સુધી ભગવાન વિષ્ણુએ ભગવાન શિવની તપસ્યા કરતા રહ્યા. જ્યારે વિષ્ણુજી ભગવાન શિવની પૂજા કરતા હતા, ત્યારે તેઓ દરરોજ ભગવાન શિવને 1000 કમલના ફૂલ ચડાવતા હતા અને તેમની ભક્તિ જોઈને એકવાર શિવ ભગવાને વિષ્ણુની પરીક્ષા કરવાનું વિચાર્યું. એક દિવસ જ્યારે વિષ્ણુજી ભગવાન શિવ માટે ફૂલો એકઠા કરી રહ્યા હતા, ત્યારે ભગવાન શિવે એક ફૂલ સંતાડી દીધું હતું. પછી એક ઓછું ફૂલ જોવા મળ્યું. પછી ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે મારી આંખો પણ કમળ જેવી છે. આ કારણસર તેમણે તેના બદલે આંખોનું ફૂલ અર્પણ કર્યું. આ જોઈને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું, જે કોઈ પણ શત્રુનો ક્ષણવારમાં નાશ કરી શકતું હતું. ત્યારથી ભગવાન વિષ્ણુ પાસે આ ચક્ર હતું, પરંતુ આ વાત સૌથી લોકપ્રિય કહેવાય છે. સુદર્શન ચક્ર બે પૈડાનું બનેલું હતું, જે સતત જુદી જુદી દિશામાં ફરે છે. શિવપુરાણમાં કહેવાય છે કે તેમાં 108 બ્લેડ લાગેલી હતી. મિત્રો, ચક્ર વિશે વધુ વાત એ છે કે આ ચક્ર વિશ્વકર્માએ બનાવ્યું હતું. વિશ્વકર્માએ સૂર્યના તેજમાંથી ત્રણ વસ્તુઓની રચના કરી હતી, જેમાં સુદર્શન ચક્ર, પુષ્પક વિમાન અને ત્રિશૂલનો સમાવેશ થાય છે. વાલ્મીકી રામાયણમાં વિધાન છે કે ભગવાન વિષ્ણુએ ચક્રવર્તી નામના પર્વત પર એક રાક્ષસનો વધ કર્યો હતો અને તેની પાસેથી વિશ્વકર્મા દ્વારા બનાવેલા ચક્ર છીનવી લીધા હતા.
જેથી કોઈ તેનો દુરુપયોગ ન કરી શકે. અને મિત્રો, આને યોગ્ય માનવામાં આવતું નથી, કારણ કે પૌરાણિક કથાઓમાં ઉલ્લેખ છે કે અન્ય કોઈ તેને ચલાવી શક્યું ન હતું, ન તો તેને ચલાવવાની પદ્ધતિ કોઈને ખબર હતી. કેટલાક શાસ્ત્રોમાં એવું પણ લખવામાં આવ્યું કે તે ભગવાન બૃહસ્પતિ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની શક્તિઓને જોડીને ચક્ર બનાવ્યું હતું અને અંતે ભગવાન વિષ્ણુને સોંપવામાં આવ્યું હતું. મિત્રો, અમુક મંતવ્યમાં લોકો માને છે કે ભગવાન વિષ્ણુએ પોતે જ ચક્ર બનાવ્યું હતું, કારણ કે તે પોતાને ચક્રધારી માનતા હતા. આ ચક્રની ઉત્પત્તિ વિશે આ બધા મંતવ્યો છે, પરંતુ ચક્ર આજે પણ એક રહસ્ય છે. મિત્રો, દરેક બાબતમાં લોકોના અલગ અલગ મંતવ્યો છે. કેટલાક લોકોએ કહ્યું છે કે આ ચક્ર કોઈ ભૌતિક શસ્ત્ર નથી, તેનો જન્મ ભગવાન વિષ્ણુની ઈચ્છા પ્રાણ શક્તિઓથી થયો હતો અને ભગવાન વિષ્ણુની ઈચ્છા શક્તિના કારણે જન્મ લીધા પછી તે પવન આંખની મદદથી પોતાનું કામ કરતું હતું. ભગવાન વિષ્ણુના અવતાર પછી બીજો કોઈ અવતાર થયો નથી અને તે પછી આ ચક્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો પણ નથી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ભવિષ્ય પુરાણમાં મળે છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ દેહ છોડ્યો ત્યારે તેમની સાથે ચક્ર પણ પૃથ્વીમાં સમાઈ ગયું હતું અને હાલમાં પણ ત્યાં જ છે. જ્યારે કળિયુગમાં અપરાધ વધશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને પાછા આવશે અને ચક્ર પણ તેમની સાથે આવશે, કારણ કે આ ચક્ર ચક્રધારી વિષ્ણુનું હતું. તો મિત્રો, આ હતી સુદર્શન ચક્ર વિશેની સંપૂર્ણ માહિતી. સુદર્શન ચક્ર વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. અને ફરી મળીશું એક નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય ભારત, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.